પાલેજ GIDC માં આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરી. ભરૂચના પાલેજ સ્થિત આવેલ GIDC માં સ્ક્રેપના ગોડાઉનમાં અચાનક આગ લાગતા અફરાતફરી સાથે દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના પાલેજ સ્થિત આવેલ GIDC ના સ્ક્રેપના ગોડાઉનમાં કોઈક કારણસર અચાનક આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. આગ લાગવાની ઘટનાની જાણ ભરૂચ ફાયર વિભાગ, ઝનોર તેમજ કરજણ માંગ જાણ કરવામાં આવતા તત્કાલ ફાયર ટેન્ડર લાશકરો સાથે ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગના પગલે ધુમાડાના ગોટે ગોટા ઊંચે આકાશમાં ચડતા લોકોના જીવ ટાળવે ચોંટી જવા પામ્યા. ફાયર લાસ્કરો ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવતા ભારી જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. જો કે આગ પર સમયસર કાબુ મેળવી લેવામાં આવતા આજુબાજુની અન્ય કંપનીઓનો બચાવ થયો હતો.
આજ રોજ પાલેજ GIDC ખાતે અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક, કરજણ નગરપાલિકાની એક અને એનટીપીસી ઝનોરની એક, એમ ત્રણ ગાડીઓએ મળી આગને કાબૂમાં કરેલ છે અને કોઈ જાનહાનિના અહેવાલ નથી.
આશરે કેટલું નુકસાન હશે?
નુકસાનમાં તો અંદાજિત તેમનો જે બહારનો સામાન મૂકેલો હતો, જેમાં પ્લાસ્ટિકનો કચરાનો સામાન હતો, તે બળીને ખાખ થયેલ છે.